અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજની આપણે વાતો કરી રહ્યા છીએ. મુંબઈની અંદર વસવાટ છે. 18 વર્ષની ઉંમરે તો શિક્ષકની નોકરીએ લાગી ગયા છે અને કોઈક પોતાના જીવનનો એક રસ્તો શોધી રહ્યા છે. આર્થિક પરિસ્થિતિ ખરાબ, મુશ્કેલીઓનો સામનો કરવાનો, એટલે જીવનમાં સંઘર્ષ, મંથન, સંકળામણ, આ બધું જ મનોમન સંઘર્ષ થયા કરે. વાંચન અને લેખનની જબરદસ્ત ભૂખ, એટલે એની પણ કોશિશ ચાલે. પણ આ બધી જ પરિસ્થિતિની અંદર મન એક મૂંઝવણની અનુભૂતિ કર્યા કરે, જેથી ચિંતન, મનન, જપ, ધ્યાન, એકાંતવાસ તરફ જીવન વાળવું એવો કંઈક એમને વિચાર આવે. રાગ અને ત્યાગ, ભોગ અને મોક્ષ, પ્રેય અને શ્રેય, આ બધાની મથામણ. અને આ મથામણની અંદર એવો વિચાર આવ્યો કે લાવો ને સંસાર ત્યજી દઉં. એકદમ વૈરાગ્ય ઉત્પન્ન થયો. યુવાનીમાં થાય એટલે ઘર છોડીને વળી પાછા હિમાલય ચાલ્યા ગયા. પણ ત્યાં ગયા અને જે થોડો ઘણો અનુભવ થયો એટલે વૈરાગ્ય મંદ થયો અને તરત જ વળી પાછા પાછા આવી ગયા. આ બધું ચાલતું હતું. એવામાં એમનું મન જ્યોતિષ શીખવા તરફ વળ્યું અને જ્યોતિષ શીખવા માંડ્યા. જ્યોતિષ શીખે એટલામાં એક કોઈક ભક્ત મળ્યા. એમણે એમ કહેલું કે સ્વામી સમર્થ એમના મઠ ઉપર જાઓ, ત્યાં તમને ખૂબ જ મનને શાંતિ મળશે. ત્યારે સૌ પ્રથમ વખત દત્ત પરંપરાના જો અંશ અવતાર હોય કે સંત હોય એવા દાદર ખાતેના સ્વામી સમર્થના મઠ ઉપર ગયા અને ત્યાંથી એમની દત્ત પરંપરા તરફની એક ગતિ શરૂ થઈ એમ કહેવાય. આ બધું ચાલતું હતું, પણ સતત હજુ કોઈ એવા સંત મળે કે જે મનને ઠારે એવી એમની ઈચ્છા. આ દરમિયાન ઘણી બધી જગ્યાએ ફર્યા પણ કોઈ સંતોષ મળ્યો નહીં.
જ્યોતિષ પોતે શીખ્યા અને કેટલાક લોકોના હાથ જુએ ને પ્રિડિક્શન કરે, પણ એ કહેતા હતા કે જ્યારે દૈવી કૃપા થાય અને અંતરનો આત્મા જ્યારે દૈવી કૃપાથી કંઈક બોલે તો એ વસ્તુ સત્ય થાય, બાકી માત્ર ગ્રહોને તે જોઈ અને આપણે કહીએ તો ઘણી વખત સત્ય ન થાય. આ જ્યોતિષ બતાવવા માટે કોઈ મહારાષ્ટ્રીયન ભાઈ એમની પાસે આવેલા અને એમની કુંડળી જોતા જોતા ક્યાંક વચ્ચે વાત નીકળી. તો આ વાત દરમિયાન એમણે અધ્યાત્મની વાત કરી, ધર્મની વાત કરી. તો પેલા ભાઈને એમ કહ્યું કે ભાઈ, તમે ગમે તે કહો પણ કોઈ એવા સંત મેં આજ લગી જોયા નથી કે એવા સંતને હું મળી શક્યો નથી કે સંતના દર્શન માત્રથી આપણને આનંદ થઈ જાય. ત્યારે એ જ્યોતિષીએ કહ્યું કે મારા પિતાજીને થોડી ઘણી બીમારી હતી, થોડું ઘણું ગાંડપણ હતું અને એવા સમયે તે એક સમર્થ સદગુરુ એ નર્મદાના કિનારે નારેશ્વર મુકામે રહે છે અને ગુરુ મહારાજનું નામ છે પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજ. તમે એકાદ વખત એમના દર્શન તો કરો, આવી આશા છોડી નહીં દેતા. અને ત્યાં એમને થયું કે ચાલો ને હવે છેલ્લી વખત આ કોશિશ તો કરી જોઈએ, નહીં તો વળી પાછું કંઈક આપણે બીજો રસ્તો વિચારીશું. આ દરમિયાન એક એવો પણ વિચાર આવ્યો કે નોકરીની શોધમાં હજુ સારી નોકરી મેળવું કાં તો રાજકારણમાં ભળી જવું. અને એ વખતે સૌરાષ્ટ્ર રાજ્ય અને એના મુખ્યમંત્રી ઉછરંગરાય ઢેબર એ એમના નજીકના સગા થાય એટલે દિલ્હી પહોંચ્યા. દિલ્હી જઈને એમને મળ્યા કે હું રાજકારણમાં આવતો. તો ઢેબર સાહેબે કહ્યું કે ભાઈ, રાજકારણમાં હવે આવવા જેવું નથી. આઝાદી પછી આખી પરિસ્થિતિ રાજકારણની ધીરે ધીરે આ દેશની બદલાઈ રહી છે, એના કરતાં તું કોઈક સારી નોકરી શોધી લે અને આ બધા વિચાર પડતો મૂક. એ વાત થઈ અને વળી પાછા દિલ્હીથી પરત આવ્યા અને વિચાર્યું કે આ વખતે તો હવે મારે નારેશ્વર જવું છે. પેલા ભાઈએ કહ્યું છે ત્યાં નારેશ્વર જવું છે. મે મહિનાનો દિવસ, પુષ્કળ ગરમી, 31 મે 1957નો એ દિવસ ગુરુવારનો દિવસ હતો અને આ અશ્વિન કુમાર ઢેબર એ મિયાગામ કરજણ પહોંચ્યા, ટ્રેનમાં ઉતર્યા અને ત્યાં ઉતરી અને ત્યાંથી એ વખતે જે પેલી નાની ગાડી ચાલતી એ ગાડીની અંદર મીટર ગેજ ગાડી, નેરો ગેજ ગાડી, મીટર ગેજ પણ નહીં, નેરો ગેજ ગાડી, એ નેરો ગેજ ગાડીની અંદર બેઠા, હકડેઠઠ ભીડ, ગરમી કે મારું કામ, પરસેવો છૂટે, પરાણે અંદર ચડીને ઊભા રહ્યા અને આમ દરવાજા આગળ ઊભા રહ્યા હતા. એટલે એમ થયું કે લાવને કોઈની જોડે વાત કરું. તો ત્યાં નજીકમાં એક પરિવાર બેઠો હતો, આર્થિક રીતે સંકળામણ અનુભવતો હોય એવો ગરીબ પરિવાર. એમને ખાલી સામાન્ય વાતચીત કરી એમ કરીને પરિચય કર્યો કે ક્યાં જાઉં છો? પેલા પરિવારના જે ભાઈ હતા એમણે કહ્યું કે નારેશ્વર જઈએ છીએ. એટલે અશ્વિનકુમાર ઢેબર તો આનંદ પામી ગયા કે ચાલો કોઈક સહકાર તો સાથ તો મળ્યો મને, હું પણ નારેશ્વર જઉં છું કે છે. આટલી બધી ભીડ અને જગ્યા નહીં, પાટિયાવાળી એ વખતે ટ્રેન અને જગ્યા નહીં, છતાં પેલા ભાઈએ જરાક ખસીને એમ કહ્યું કે બેસો બેસો ને અહીંયા મારી જોડે બેસો, એમ કરીને જગ્યા આપી. સાહેબ, આ દત્તની પરંપરા, પોતાની પાસે થોડું છે એમાંથી પણ થોડું આપી દેવું એ દત્તનો ભક્ત કરે. કોઈનું છીનવી લે એ દત્ત ભક્ત નહીં. એ જે ભાઈ હતા, જે પરિવાર સાથે જતા હતા, એ ભાઈ મૂળ ડુંગર વિસ્તારમાં આદિવાસી કુળના એ ભાઈ, અને એમણે પૂછ્યું કે તમે નારેશ્વર ક્યારથી જાઓ છો? તો કે હું 2-3 વર્ષથી જાઉં છું. તો કે કેમ? તો કે મારી આ પત્ની જે છે એને વાઈ એટલે ફેફરું, પહેલાં આવતું આપણે કહેતા ફેફરું ચડે, વાઈ ચડે, એમ માણસનું શરીર ખેંચાઈ જાય. કે મારી પત્નીને ફેફરું આવતું, વાઈ આવતી, ત્યારે કોઈએ કહેલું કે નારેશ્વર જા અને ત્યાંના સંતને તું પ્રાર્થના કરજે, તો એમને પ્રાર્થના કરીશ તો તારું આ કદાચ મટી જશે. કે મેં ઘણા બધા ડૉક્ટરો પાસે દવા કરાવેલી પણ આ કંઈ મટતું નહોતું, ભુવા પાસે ગયા, પીંછી ફેરવાઈ, બધું કરેલું પણ આ મટ્યું નહીં. એટલે એકાદ વખત નારેશ્વર અમે આવ્યા અને નારેશ્વર જ્યારે દર્શન કરવા આવ્યા હતા ત્યારે પૂજ્ય રંગઅવધૂત મહારાજ બેઠા હતા. એમના નજીક તો એ વખતે એટલી બધી ભીડ હતી તે જઈ નહીં શકાયું, પણ દૂરથી જ ગુરુ મહારાજને વંદન કરી અને ગુરુ મહારાજને પ્રાર્થના કરી કે હે દેવ, આ મારી પત્નીનું જો આ જે દુઃખ છે, આ જે રોગ છે એ મટી જશે તો વર્ષમાં એક વખત આવી અને હું તમારા દર્શન કરી જઈશ, મારા પરિવાર સાથે આવીશ, અહીંયા શ્રીફળ મૂકી જઈશ, એવી કે મેં માનતા રાખેલી અને તમે નહીં માનો, બીજા મહિનાથી મારી આ પત્નીનું આ દુઃખ જે છે, જે દર્દ છે એ જતું રહ્યું. અને ત્યારથી કે હું મારા પરિવારને લઈને આ ગુરુ મહારાજના દર્શન કરવા આવું છું. અશ્વિન કુમાર ઢેબરના હૃદયની અંદર એક ચમકારો થઈ ગયો.
એમને થયું કે ના, પેલા ભાઈએ બતાવેલો રસ્તો આ સાચો લાગે છે. અને પેલો ભક્ત તમે જુઓ, એમ કહે છે કે હું રંગઅવધૂત મહારાજને મળ્યો નથી. રંગઅવધૂત મહારાજના તો દૂરથી જ દર્શન કર્યા અને દૂરથી દર્શન કર્યા અને એમના આશીર્વાદ મળી ગયા. તમે જુઓ તો ખરા, આપણા ગુરુ મહારાજ કેવો ગુરુ મહારાજ કે દર્શન માત્રથી જ તમે તરી જાઓ. અને કેવું, એના નજીક જવું એવું થોડું છે. કદાચ એની આજુબાજુ કે એની નજીક જઈએ તો પણ જે આશીર્વાદ આપણને ન મળે એના કરતાં એ અવધૂત જ્યાં બેઠો હોય તો એની નજરે એ ખૂણામાં બેઠેલા કે જેને કોઈ ખબર નથી એવો ક્યાંય 50-100 મીટર દૂર ભીડની અંદર બેઠેલો કોઈ સાચો ભક્ત હોય કે એના હૃદયમાંથી જ્યારે એના અંતરમાંથી કોઈ એક પ્રાર્થના નીકળે, કોઈ વેદના નીકળે તો એને પકડી લે અને એની ઉપર આશીર્વાદ વરસાવે, એ અવધૂત સાહેબ, એ અવધૂતની પરંપરા. અને એના કારણે આ પરિવારના ઘરનો રોગ દૂર થઈ ગયેલો. અશ્વિન કુમાર ઢેબર ત્યાં નારેશ્વર રોડ જે આવે એ રેલવે સ્ટેશને ઉતર્યા. ચાલતા ચાલતા પરિવાર સાથે વાતો કરતા કરતા માં નર્મદાજી સુધી પહોંચ્યા. નર્મદા મૈયામાં સ્નાન કર્યું અને ત્યાંથી જ્યાં આવ્યા ત્યાં એ લીમડાની નીચે ગુરુ મહારાજ રંગઅવધૂત મહારાજ ત્યાં બિરાજમાન થયેલા છે. એ બિરાજેલા સંત એ નમેલા ડાળ નમાવીને ઊભેલા એ લીમડાની નીચે બેઠેલા છે. નર્મદાનંદજી મહારાજ લખે છે કે એમને જોતાની સાથે બાંધી દડીનો દેહ, તેજમય વિશાળ ભાલ પ્રદેશ, લીંબુની ફાળ જેવી મોટી મોટી આંખો, એમાંથી વાત્સલ્ય નીકળતું એ વાત્સલ્યપૂર્ણ એ નેત્રો, તેજસ્વી મુખાકૃતિ, અને જોતાની સાથે જ જેના ચરણોમાં નમી પડવાની ઈચ્છા થાય, જેના ચરણોમાં આળોટવાની ઈચ્છા થાય, જેના ચરણોમાં સર્વસ્વ સોંપી દેવાની ઈચ્છા થાય, એવા આ દેવને જોઈને હું તરત ત્યાં ગયો અને એમના ચરણોમાં નમી પડ્યો, આળોટી પડ્યો. અને ત્યાં જ મને થયું કે આ જ મારા દેવ, આ જ મારો બાપ, આ જ મારી મા, મારી જીવન નૌકાને ચલાવનારો એ આ જ છે એમ કરી અને ગુરુ મહારાજના હું ચરણોમાં પડી ગયો. અને એ જ દિવસથી પૂજ્ય રંગઅવધૂત મહારાજને મેં ગુરુ તરીકે પ્રસ્થાપિત કરી દીધા મારા હૃદયમાં. ગુરુ મહારાજ સાથે નર્મદાનંદજી મહારાજ એટલે કે અશ્વિન કુમાર ઢેબરે થોડી ઘણી એમની સાથે વાતો કરી અને કહ્યું કે જેને વર્ષોથી શોધતો હતો એ જ વિભૂતિ, એ જ અમારી માતા, અમારા પિતા, એ જ ગુરુ મહારાજ આપ જ છો.
ગુરુ મહારાજ સાથે થોડી ઘણી વાતો થઈ, બધા પ્રશ્નોની વાતો થઈ. ત્યારે એમ કહ્યું કે કૃપા કરો. ત્યારે રંગઅવધૂત મહારાજે કહ્યું કે કૃપાનો અર્થ શું? કૃ એટલે કરો અને પા એટલે પામો. સારું કરશો તો સારું પામશો. અને ત્યાર પછી ભક્તિના માર્ગે આગળ થવા માટે કંઈ કેટલીક ટિપ્સ આપી, કેટલીક વાતો કરી અને એમ કહ્યું કે જો તમે આ માર્ગે આગળ વધશો તો સર્વ રીતે હું તારી સાથે જ છું. અને જ્યોતિષની વાત કરી ત્યારે એમ કહ્યું કે ગુરુ મળ્યા પછી હવે ગ્રહો જોવાની જરૂર નથી, તારા પર મારી કૃપા હંમેશા રહેશે. અને 28 વર્ષની ઉંમરે નર્મદાનંદજી મહારાજને આ ગુરુ મળ્યા છે, એટલે કે અશ્વિન કુમાર ઢેબરને ગુરુ મળ્યા છે. અને ત્યાં એમનું હૃદય આનંદ વિભોર થઈ ગયું છે. બાપજીનું જ ભજન યાદ આવે કે ગુરુ ચરણ પ્રીત મોરી લાગી રે, સોતી થી મેં જન્મ જન્મ સે, ગુરુ શબ્દ સે જાગી રે, ગુરુ ચરણ પ્રીત મોરી લાગી રે. વળી આગળની વાત ફરી આપણે મળીએ ત્યારે કરીશું. સર્વને મારા ગુરુદેવ દત્ત. ફરી મળીશું. ગુરુદેવ દત્ત.